lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, મા દુર્ગાની આરાધનાનું પર્વ બે ચાર દિવસમાં શરૂ થશે અને આપણે ગરબાની રમઝટ તો કરશું જ, પણ સાથે સાથે માની આરાધના પણ કરશું ને, તો ચોક્કસ આપણે આનો ફાયદો લેવો જોઈએ. હવે નવરાત્રિ આવે એટલે આપણે પેલી કુમારિકા જમાડવાની વિચારધારાઓ શરૂ થાય કે ભાઈ હું બે જમાડીશ, હું પાંચ જમાડીશ, હું સાત જમાડીશ. કોઈ કહેશે મારાથી ન પણ જમાડાય, કંઈ વાંધો નહીં. પણ આજનો જે ઉપાય છે ને એ બહુ સરસ છે. જો તમે એને નિભાવી શકો, થોડી તૈયારી પહેલેથી કરવી પડશે, દીકરીઓને નિમંત્રણ આપવું પડશે, પણ જો તમે બરાબર સમજીને સમયસર આ કામ કરી લેશો ને, તો એ કુમારિકાના ભોજનનું જે ફળ છે એ આપણે બહુ સરસ રીતે મળે. પણ આપણને ખબર નથી કે ભાઈ આપણે શું કરવાનું છે. તો મિત્રો, આપણે જ્યારે જ્યારે બી નવરાત્રિમાં કન્યા જમાડીએ, કુમારિકા જમાડીએ, ત્યારે ધ્યાન રાખવાની બાબત એ છે કે એના નિયમમાં જો ચાલીએ તો આપણને સુંદર અને સારામાં સારા પરિણામ મળે. તો કુમારિકા ભોજનનો એક નિયમ છે કે એમાં બે વર્ષથી નાની કન્યા માન્ય નથી. આ દેવી ભાગવતનો ઉલ્લેખ છે કે ભાઈ કુમારિકા જમાડો તો બે વર્ષથી નીચેની દીકરીને આપણે ન જમાડી શકીએ. જેની ઉંમર બે વર્ષની થઈ ગઈ છે એ જ દીકરી એમાં જમાડી શકાય. એનું કારણ પણ દર્શાવાયું છે કે તમે જે એને જમાડવાનો છો ને એ સ્વાદ બે વર્ષથી નાની કન્યા કહી નથી શકતી, સમજી નથી શકતી. તો બે વર્ષની ઉપરની જે દીકરી હોય ને તે ખાટું, મીઠું, તીખું કહી શકે. તો એનો આ એક સૌથી મોટો નિયમ આપણે પાળવો જોઈએ. તો પહેલાં નોરતે પહેલાં નોરતે બે વર્ષની જે કન્યા છે ને એને જમાડો, એના હાથમાં કંઈ દક્ષિણા આપો. બીજા નોરતે ત્રણ વર્ષની કન્યા જમાડવી જોઈએ, એને દક્ષિણા આપવી જોઈએ, વસ્ત્ર આપવું જોઈએ. ત્રીજા નોરતે ચાર વર્ષની કન્યાને ભોજન કરાવાય, એને દક્ષિણા આપવી જોઈએ. ચોથા નોરતે ચોથા નોરતે પાંચ વર્ષની કન્યાને જમાડી શકાય અને એને કંઈક દક્ષિણા આપવી જોઈએ.
પાંચમા નોરતે છ વર્ષની કન્યાને જમાડવી જોઈએ, એને આપણે દક્ષિણાને એ કરી શકાય. છઠ્ઠા નોરતે છઠ્ઠા નોરતે સાત વર્ષની કન્યાને આપણે ભોજન કરાવવું જોઈએ મિષ્ટાન સાથેનું અને એને દક્ષિણા આપવી જોઈએ. સાતમા નોરતે આઠ વર્ષની કન્યા આપણે જમાડી શકીએ, એને દક્ષિણા આપવી જોઈએ. આઠમા નોરતે નવ વર્ષની કન્યાને જમાડવી જોઈએ, એને દક્ષિણા આપવી જોઈએ. અને નવમા નોરતે નવમા નોરતે દસ વર્ષની કન્યાને જમાડી એને દક્ષિણા આપવી જોઈએ. દસમા નોરતે જો તમે એને સારી ભેટ આપો છો તો પણ સારું, કેમ કે સમજની દીકરી હોય ને એને આપણે સારી વ્યવસ્થિત ભેટ આપીએ તો એમાં ફાયદો થાય. હવે મિત્રો, આમાં એક વાત ધ્યાન રાખવાની છે, તમારે દીકરીની પસંદગી કરતાં પહેલાં એમાં પણ જે છેલ્લા દિવસ છે, છેલ્લે સાત આઠ નવમાં જે નોરતે આપણે જમાડીએ ને એમાં ધ્યાન રાખજો, કુમારિકા હોય, પીરિયડમાં દીકરી ના આવતી હોય ને એ દીકરીની પસંદગી આપણે કરવાની છે. તો આવી રીતે આપણે ભોજન કરાવીએ ને એને દક્ષિણા આપીએ છીએ ને, તો નવ દિવસમાં વધારાના ખર્ચા સિવાય આપણે કન્યા ભોજનું સારામાં સારું ફળ મેળવી શકીએ અને એનો એક સુંદર પ્રભાવ આપણા જીવનમાં જોવા મળે. મા દુર્ગાનું પર્વ બુધના ગ્રહ સાથે જોડાયેલું છે. બુધનો ગ્રહ મા દુર્ગા સાથે જોડાયેલો છે. જે રીતે આપણે હિજડાનું હિજડાનું જે આપણે મહત્ત્વ આપણા સમાજમાં છે, આપણા ધર્મમાં છે, તે budh નપુંસક ગ્રહ છે અને હિજડો નપુંસક માણસ છે, એની સાથે માનું પર્વ જોડાયેલું છે, એટલે આપણે એના આશીર્વાદ લઈએ છીએ. અને બુધની સાથે બુદ્ધિ, ભણતર, બહેન બેટી, નોકરી, ધંધો, વેપાર, તમારા શરીરની નસો, આ બધી વસ્તુઓ જોડાયેલી છે. એટલે તો આપણે એને નારાજ નથી કરતા અને એને આપણને કોઈ દિવસ ખોટા એવા એના શ્રાપ કે આપણે નથી લેતા. તો બહુ મહત્ત્વની વાતો છે. આપણા શાસ્ત્રોના જે નાના નાના ઉપાય છે એને સમજીએ તો આપણે ખૂબ એમાં સારામાં સારા ફાયદાઓ મળે છે. તો મિત્રો, આ કુમારિકા જમાડવાનો જે મેં નિયમ કીધો છે એ જો તમે પાળી શકો અને રોજ મેં કીધું એ પ્રમાણેની ઉંમરની દીકરીઓને તમે બેસાડીને જમાડી શકો ને દક્ષિણા આપી શકો, તો હું એવું માનું કે આ નવરાત્રિમાં જે તમને જે ફળ મળવાનું ને એ કદાચ કલ્પના બહારનું ફળ મળે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.